મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ચણાના લોટના પુડલા. તો આ આપણે આ ચણાનો લોટ લીધો છે એક કપ, અને આ એક આપણે બટેટું ખમણીને લીધું છે, અને આ ડુંગળી આપણે ખમણીને લીધી છે, આ લાલ મરચું છે, આ મીઠું લીધું છે આપણે એક ચમચી, આદુ લસણ અને મરચાની પેસ્ટ છે, આ લીલા ધાણા છે અને આજમા છે, અને આ તેલ લીધું છે આપણે પુડલા બનાવવા માટે, અને આ પાણી જોઈશે આપણે આ બેટર બનાવવા માટે. તો હવે આપણે આ બેટર બનાવી લઈશું. તો આમાં આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર, અને આ ડુંગળી નાખશું, અને આ બટેટું છે ખમણેલું એ નાખશું. આ અજમા નાખશું, આદુ લસણ અને મરચાની પેસ્ટ છે એ નાખશું, અને આ લાલ મરચાં નાખશું આપણે થોડાક, અને આ લીલા ધાણા નાખશું. તો હવે આપણે આ બધું બેટર બનાવી લઈશું. તો આ રીતે આપણે આ બેટર બનાવી લીધું છે પુડલાનું. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું. તો આપણે આ લોઢી મૂકશું. તો આપણે હવે આ લોઢીમાં તેલ નાખશું. તો હવે આપણે આ તેલ નાખશું ફરતું. તો હવે આપણે આને વાળી લેશું. આપણે આ તેલ નાખશું. તો આ સડી ગયું છે, હવે આપણે કાઢી લઈશું બહાર.
તો હવે આપણે બધા બનાવી લેશું પુડલા. તો આ બની ગયા છે પુડલા આપણા. તો હવે આપણે બહાર કાઢી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ ગરમ ગરમ પુડલા, સોસ અને છાશ ખાવાની પણ બહુ મજા આવશે. આ પુડલા સર્વ કરશું આપણે અને આ સોસ સર્વ કરશું અને આ છાશ સર્વ કરશું અને આ મરચાં સર્વ કરશું આપણે. તૈયાર છે આપણા ચણાના લોટના પુડલા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ચણાના લોટના પુડલા.